નમસ્કાર મિત્રો, આજ હું તમારી સામે રાષ્ટ્રીય આદિવાસી પ્રકૃતિ જન કલ્યાણ મંચના કાર્યકર્તા દ્વારા અવારનવાર કોઈપણ કાર્યક્રમો થાય છે, તો એવી જ રીતે આજે હું તમને અમદાવાદ શહેરની વાત કરીશ. ત્યાંના જનજાતિ સમાજ, એ સમાજ આજ દિન સુધી આપણી રૂઢિ પરંપરા, આપણી સંસ્કૃતિને, આપણો ધર્મ ભૂલ્યા નથી એની વાત કરીશ. પ્રણામ, પ્રકૃતિ દેવો ભવ. તો હું તમને આજે અમદાવાદ શહેરની વાત કરીશ અને અમદાવાદ શહેરમાં વર્ષોથી ને દસ વર્ષથી ને વીસ વર્ષથી ને પચાસ વર્ષથી ને પણ નેવું વર્ષથી એક જનજાતિ સમાજ વસે છે, એનું નામ છે ચૌધરી સમાજ. અને ચૌધરી સમાજ એ છેલ્લા નેવું વર્ષથી આ અમદાવાદ શહેરમાં વસે છે. અમદાવાદ મિત્રો એના કર્ણાવતીના નામથી પણ ઓળખાય છે, એના અલગ અલગ નામો છે અને એ જ અમદાવાદ શહેરમાં આપણો જનજાતિ સમાજ, આદિવાસી સમાજ પણ વસે છે અને એ સમાજનું નામ છે ચૌધરી બાવચા રાયગઢ પંચ. છેલ્લા નેવું વર્ષથી આ લોકો આ અમદાવાદ શહેરમાં વસે છે. અને બીજી મજાની વાત એ છે, આનંદની વાત એ છે કે દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજ દ્વારા પોતાની રૂઢિ પરંપરા, સંસ્કૃતિ, પોતાનો પહેરવેશ જે જાળવી રાખ્યો છે, એ જ પહેરવેશ, એ જ રૂઢિ પરંપરા આજે અમદાવાદ શહેરમાં આ ચૌધરી સમાજ દ્વારા સાચવી રાખવામાં આવેલ છે. તો આવા સમાજને હું ધન્ય માનું છું. રાષ્ટ્રીય આદિવાસી પ્રકૃતિ જનકલ્યાણ મંચના પ્રદેશના મહામંત્રી રાજેશભાઈ ચૌધરી અને એમની ટીમ પણ આ એક કાર્યક્રમ હતો, એ કાર્યક્રમનું નામ છે ચોસઠ જોગણી માતા ઉજાણી મહોત્સવ. અમિતભાઈ નરોલના અમદાવાદના રહેવાસી છે, બાપુ તરીકે એમનું નામ પ્રખ્યાત છે. એ અમિતભાઈ દ્વારા જોગણી માતાનો ફોટો ફ્રેમ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યો હતો. અને આ સમાજની અને આ સમાજની બીજી એ મહત્ત્વની વાત છે કે દક્ષિણ ગુજરાતમાં જે પરંપરાની હું તમને વાત કરું તો મિત્રો, એક લગ્ન ગ્રંથિમાં પણ એ સમાજ, ચૌધરી સમાજ, ચૌધરી બાવચા સમાજ અમદાવાદ શહેરમાં પણ જો લગ્ન કરવા કરે છે ત્યારે લીમડાની પૂજા કરે છે. અને જ્યારે આખો આ પંચ બેસે છે, ચૌધરી બાવચા પંચ, ત્યારે પંચમાં પણ રામ રામ બોલીને નીચે બેસે છે અને કોઈ પણ નિર્ણય લેવાય છે. તો ધન્ય છે આવા સમાજને.